તો આણંદમાં કહાનવાડી ગામ ખાતે ગ્રામજનો દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. કહાનવાડીની બસો સાડત્રીસ વીઘા જમીનનો વિરોધ ઉગ્ર બન્યો છે, જે આણંદ જિલ્લાના કહાનવાડી આંકલાવ ગામ ખાતે આવેલી સરકારી પડતર જમીન સરકાર દ્વારા સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટની સંસ્થાને ફાળવી છે. તો આ અંગે કહાનવાડીના રામદેવજી મહારાજ મંદિર ખાતે ગ્રામજનો દ્વારા નવા ખુલાસાઓ સાથે તથા આ જમીન પાછી મેળવવાની લડત કઈ રીતે લડવામાં આવશે જેની રૂપરેખાની ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો, વડીલો, યુવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો ગ્રામજનો દ્વારા જમીન નહીં આપીએ, જમીન માટે જીવ પણ આપવો પડે તો અમે તૈયાર છીએ તેવું દર્શાવવામાં આવ્યું હતું.
રાજકોટ ગુરુકુળ છે, એને અમારા ગામની સંપૂર્ણ જમીન બસો આડત્રીસ વીઘા જે જમીન છે એ સંપૂર્ણ જમીન શૈક્ષણિક હેતુ માટે સંપાદિત કરવામાં આવી છે. એને જમીન સિવાય અમારા ગામ જોડે કોઈ બીજો વિકલ્પ નથી. આ ગામ એક ડુબાણમાં આવતું ગામ છે અને રેડ એલર્ટમાં છે, એ બી સરકારી ચોપડે નોંધાયેલું છે. એના એ જ્યારે ચોમાસામાં પૂર આવે ત્યારે આ એક જ સ્થળ એવું છે ઊંચાણવાળું કે ત્યાં આગળ અમે સ્થળાંતર કરી શકીએ છીએ. હવે એ સ્થળાંતરની જગ્યા બધી સંપૂર્ણ આપી દેવામાં આવશે તો પછી ગામ લોકો ક્યાં જશે અને ડૂબી જશે, એની જવાબદારી કોની રહેશે?
એ અમારા ગામનું જે રાજકોટ ગુરુકુળને ગામને અંધારામાં રાખી અને બસો સાડત્રીસ વીઘા જમીન, સરકારી પડતર ફક્ત બસો સાડત્રીસ વીઘા હતું અને બસો બસો સાડત્રીસ વીઘા જમીન સ્વામિનારાયણ ગુરુકુળના નામે ફળવાઈ છે. એ ખરેખર અગિયાર ટ્રસ્ટીઓનું બનેલું એક ટ્રસ્ટ છે. એ લોકોએ ગુજરાતમાં આવી અનેક જગ્યાએ આ રીતની જમીનો પડાવી અને શિક્ષણના હેતુનું નામ આપી અને જમીનોનું બહુ મોટું કૌભાંડ આચરેલ છે. એ લોકો બહારના લોકોએ પણ અમને સહકાર આપવાનું કહ્યું છે, પણ અત્યારે ફક્ત આ ગામ સભા અમારા ગામની એકતા અને અખંડિતતા રાખવા માટે અમે બોલાવેલ છે. હવે પછીનું અમારું આંદોલન આક્રમક રહેશે.